પરમપૂજ્ય જ્ઞાન મહોદઅ આચાર્ય સ્વામી મહારાજની અનુજ્ઞાથી પૂજનીય સંતોના સાનિધ્યમાં મોમ્બાસા કેન્યા હિંદ મહાસાગર તટે શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત ગ્રથ શિરોમણી શિક્ષાપત્રી સમૂહ પાઠ સત્સંગ પોશાક શિબિર પ્રાતઃ પૂજા તેમજ શ્રી હરિકૃષ્ણ મહારાજનો પંચામૃતથી અભિષેક સમુદ્ર સ્નાનનો ભવ્યતા અને દિવ્યતા સભર આયોજન કરવામાં આવ્યું હતું શિક્ષાપત્રી એટલે મનુષ્યોએ પોતાનું જીવન કેવી રીતે જીવવું તેનો માર્ગ દેખાડી આપતું અણમોલ શાસ્ત્ર શ્રી સ્વામિનારાયણ ભગવાને માં સાગર ભરી દીધો છે

અર્થકામ અને મોક્ષ એ ચાર પુરુષાર્થની સિદ્ધિને નિશ્ચિત પામશે શિક્ષાપત્રીમાં સ્પષ્ટ આદેશ આપેલ છે કે જે બાઈ ભાઈ આ શિક્ષાપત્રી પ્રમાણે નહીં વર્તે તો તે અમારા સંપ્રદાય થકી બહાર છે મોંબાસા કેન્યા હિંદ મહાસાગર તટે મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાના પૂજન્ય સંતોના સાનિધ્યમાં સત્સંગ પોષક શિબિર તેમજ શ્રી હરિકૃષ્ણ મહારાજનું પંચામૃતિ અભિષેક વિધિ તેમજ પ્રાતઃ પૂજા ભક્તિભાવ પૂર્વક પરમ ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી આ પ્રસંગે સંત શિરોમણી શ્રી ગુરુપ્રિયદાસજી સ્વામી શિક્ષાપત્રી મહાત્માએ સમજાવતા જણાવ્યું હતું કે શિક્ષાપત્રીની રચના શ્રી સ્વામિનારાયણ ભગવાને સ્વયં

અનેક અવરોધોથી મુક્તિ મળે છે તે ભગવાન સાથે જોડાણનો એક માર્ગ છે ભક્ત અને ભગવાન વચ્ચે અનન્ય સંબંધ બનાવવામાં મદદ કરે છે તેમજ સર્વોપરી સ્વામિનારાયણ ભગવાનની શ્રી મુખવાણી વચનામૃત અને શિક્ષાપત્રીમાં પોતાના આશ્રિતોની નિત્ય પૂજા કરવાની આજ્ઞા કરેલ છે ભગવાનની પ્રાતઃ પૂજા સાથે શરૂ થયેલો દિવસ પ્રસન્નતાથી પસાર થાય છે ઈશ્વર આરાધનાનો સર્વોત્તમ કાળ બ્રહ્મ મુહૂર્ત છે આથી સર્વોપરી સ્વામિનારાયણ ભગવાને પોતાના આશ્રિતોને સૂર્યોદય પહેલાં ઉઠવાની આજ્ઞા આપીને તેમના આધ્યાત્મિક અને દૈહિક આરોગ્યનું જતન કર્યું છે ભગવાન પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરવા જીવાત્માના મોક્ષ માટે અંધકરણની શાશ્વત શાંતિ માટે અને પરમાત્માના દિવ્ય સુખની અનુભૂતિ માટે પ્રાતઃ પૂજા કરવી અનિવાર્ય છે આ પ્રસંગે પૂજનીય સંતોમાં સંત શિરોમણી શ્રી સહજાનંદ સ્વામી શ્રી હરિકેશવદાસજી સ્વામી તથા શ્રી ગુરુપ્રિયદાસજી સ્વામી તથા મહાનુભાવો નાના મોટા અબાલ વૃદ્ધ હરિભક્તોની ઉપસ્થિતિમાં બસો બાર શ્લોકો ધરાવતી શિક્ષાપત્રીનું સમૂહમાં વાચન પૂજન આરતી શ્રી હરિકૃષ્ણ મહાજનો પંચામૃતથી અભિષેક તથા આરતી ઉતારી હતી આ અવસરનો લ્હાવો સ્થાનિક હરિભક્તોએ પરમ ઉલ્લાસભેર લીધો હતો મણિનગર શ્રી સ્વામિયાણ ગાંધીના આચાર્ય જ્ઞાન મહોદદી પરમપૂજ્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાજી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી પૂજનીય સંતો આફ્રિકાના કેન્યા રાષ્ટ્રના મુંબાસા શહેરમાં સત્સંગ પ્રચારાર્થે વિચરણ કરી રહ્યા છે શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત શિક્ષાપત્રીનો સમુપાઠ પૂજનીય સંતો હરિક સાથે મળીને કર્યો હતો આજે હિંદ મહાસાગરમાં શ્રી હરિકૃષ્ણ મહારાજનો પંચામૃતથી અભિષેક કરવામાં આવશે તેમજ સાથે સાથે પ્રાર્થ પૂજા શિબિરનું પણ આયોજન કરવામાં આવ્યું છે જેમાં મંબાસમાં તેમજ નૈરોબી કેન્યા વગેરેમાં વસતા હરિભક્તો ભાગ લેશે જય સ્વામિનારાયણ